દેખ તેરે સંસાર કી હાલત ક્યા હુઈ ભગવાન, કિતના બદલ ગયા ઇન્સાન. જે વ્યક્તિને, જે વ્યક્તિત્વ જોઈને જેને સત્તા પર બેસાડ્યા, પાછળના ત્રીસ વર્ષથી જેને સતત પ્રેમ આપ્યો, ચાહના આપી, લોક ચાહના આપી, એમનો જનસંપર્ક એટલો સારો હતો, લોકો સાથે એમની લાગણી જોડાયેલી હતી, એટલે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને આપણે સત્તા પર બેસાડી છે. સત્તા પર એક બે મતની જંગી બહુમતીથી નથી બેસાડી ભારતીય જનતા પાર્ટીને, પાછળના ઘણા વર્ષથી જંગી બહુમતીથી આપણે સત્તા પર બેસાડી છે. એકસો સી એકસો સાહીઠ સીટ આપણે ભારતીય જનતા પાર્ટીને આપી છે. કેમ આપી છે? કારણ કે એ આપણા કામ કરે, આપણા દરેક લોકોની જે પાયાની જે સગવડો છે એ પૂરી પાડે, એટલા માટે આપણે એમને ગાદી પર બેસાડ્યા છે. આપણે એ માટે એમને બેસાડ્યા છે કે અમારા ટેક્સથી તમે કામ કરો છો તો અમને તમે સારી સગવડો આપો, એટલા માટે આપણે એમને બેસાડ્યા છે. વરસાદની શરૂઆત ગુજરાતમાં થઈ ગઈ છે, ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસવાની સાથે સાથે સરકારની પોલ પણ ખુલ્લી પડી રહી છે, છતી થઈ રહી છે કે આખરે એમને પ્રી મોન્સૂનમાં જે કરોડો રૂપિયાના બજેટો મીડિયામાં આપ્યા હતા એ બજેટો ક્યાં ગયા? એમ કયા હતા કે આટલા કરોડનો રોડ અહીંયા બનાવવામાં આવશે, આટલા કરોડનું બજેટ ફલાણી જગ્યાએ ફાળવવામાં આવ્યું છે, તો એ બધા કરોડો રૂપિયા આખરે ગયા ક્યાં? જો પહેલા જ વરસાદે તમારા આખા જે રોડ રસ્તા તમે બનાવ્યા છે ત્યાં રોડ રસ્તામાં ફક્ત કાંકરા દેખાય ને ખાડા દેખાય. સવાલ એટલા માટે નથી સરકાર પર કે સરકાર શું કરી રહી છે, સરકાર બીજી જગ્યાએ બહુ બધું ધ્યાન આપી રહી છે, પરંતુ આ હોંશે હોંશે સરકાર જ આવીને કહે છે, એમના ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ આવીને ડિબેટમાં એવું કહે છે કે પ્રી મોન્સૂનની કામગીરીમાં સરકાર દ્વારા આટલા રૂપિયા ફાળવવામાં આવે, દરેક મહાનગરોની અલગ અલગ વાત છે. તો પછી આ પૈસા જાય છે ક્યાં? આજે banaskantha ની વાત કરવી છે કે જ્યાં ખાડા રાજ હોવાની જગ્યાએ મસમોટા ખાડા પડી જતાની પડી જવાના કારણે એક વૃદ્ધ મહિલાએ, પંચોતેર વર્ષીય વૃદ્ધ મહિલાએ પોતાનો જીવ ગુમાવ્યો છે. હવે એ પરિવારનું હૈયાફાટ રુદન શું સત્તાધીશો જોવા આવવાના છે? મીડિયા કહે છે, મીડિયા સમક્ષથી એમને ખબર પડે છે, બાકી એ સ્થળ મુલાકાતે જવાના છે? નથી જવાના. જ્યારે ચૂંટણી હતી મત માગવા માટે દરેક જે તે વિસ્તારના લોકો ત્યાં સ્થળ મુલાકાતે જવાના છે, કારણ કે એક મત જરૂરી છે. પંચોતેર વર્ષીય જે મહિલા છે એનો પણ મત એ સમયે એમને જરૂરી લાગે છે, પરંતુ એમને એ જરૂરી આજે નહીં લાગે કે પંચોતેર વર્ષીય વૃદ્ધ મહિલાનું મોત થઈ ગયું છે. એ પણ એ પ્રી મોન્સૂનની જે કામગીરી છે એમાં કટકી અને કમિશન જ્યારે માંગવાનું હોય એ સમયે એમને આ નહીં દેખાય કે પંચોતેર વર્ષીય વૃદ્ધનું મોત થઈ ગયું છે. વાત કરવી છે banaskantha ના ધાનેરામાં ખાડાનું જે રાજ છે, ખાડાનું સામ્રાજ્ય છે, નકરા ખાડે ખાડા જ્યાં દેખાઈ રહ્યા છે એને વિશે. એ મહિલા બીમાર હતા, એમને હોસ્પિટલ લઈ જવાનો સમય આવ્યો ત્યારે હવે એ ખાડા રાજ છે એટલે એમ્બ્યુલન્સ આવે તેવી કોઈ શક્યતા છે જ નહીં, કારણ કે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સ્ક્રીન પર પણ આપ જોઈ શકો છો કે દ્રશ્યો કેવા સર્જાય છે, એટલે એમ્બ્યુલન્સ આવવાનો તો કોઈ ચાન્સ જ નથી. એટલે જે હાજર જે ગાડી હતી, જે કાર હતી, એમને એમાં બેસાડીને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. સ્વિફ્ટ ગાડી હતી, એમાં એમને બેસાડીને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. રોડ પર એ જતી હતી અને ખાડાનું સામ્રાજ્ય હતું. સ્વિફ્ટ ગાડી મોટા મસ્ત મોટા ખાડામાં ફસાઈ. અડધો કલાક તો નહીં પરંતુ કલાક દોઢ કલાકની ભારે જહેમત બાદ પણ સ્વિફ્ટ ગાડી એ ખાડામાંથી બહાર ન નીકળી શકી. અને જે વૃદ્ધ મહિલા, પંચોતેર વર્ષીય વૃદ્ધ મહિલા શારદાબેન કે જે ગાડીની અંદર હતા, તેમનું રાહ જોતા જોતા, હોસ્પિટલની રાહ જોતા જોતા જ અકાળે તેમનું સ્વિફ્ટ ગાડીમાં મોત થઈ ગયું. હવે જુઓ કેટલા દયનીય દ્રશ્યો છે ને, શરમ આવી જોઈએ સરકારને કે આ પ્રકારના દ્રશ્યોનું નિર્માણ તમે કરો છો, કરોડોના બજેટ તો ફાળવો છો પણ એની કામગીરી નથી કરતા. એટલે આવા દ્રશ્યોનું નિર્માણ સરકાર કરે છે. સરકાર જો કરોડો રૂપિયા ત્યાં જ ખર્ચતી હોય તો અત્યારે પેરિસ જવું ન પડે, કિરીટ પટેલને એવું ન કહેવું પડે કે પેરિસ જેવા રોડ રસ્તા અમે બનાવીશું. કિરીટ પટેલને એમ કહેવાની જરૂર હતી કે ગાંધીનગરમાં જેવા રોડ રસ્તા છે એવા અમે બનાવીશું. અને સરકારને પણ એવું કહેવું છે કે ગાંધીનગરમાં જે રોડ રસ્તા છે ને આખા ગુજરાતમાં બનાવી દો, બીજા દિવસેથી કોઈ તમને ફરિયાદ નહીં કરે. પણ એ પૈસા જાય છે કે આ સવાલ છે. પંચોતેર વર્ષીય શારદાબેન હોસ્પિટલ પહોંચે તે પહેલા જ તેમનું મોત થઈ ગયું છે. હાઈવે ઓથોરિટીની મહેરબાનીથી પુલના છેડે છેલ્લા એક વર્ષથી ખાડો હતો. ધ્યાનથી સાંભળજો, છેલ્લા એક વર્ષથી ખાડો હતો. કોઈની કોઈની પાસે સમય નથી, કોઈની પાસે ટાઈમ નથી કે ખાડો પૂરે. હવે તમને શું લાગે છે, એ જગ્યાએથી અધિકારીઓ નહીં નીકળતા હોય, એ જગ્યાએથી કોઈ સત્તાધીશો નહીં નીકળતા હોય, એમને ખાડો નહીં દેખાતો હોય? દેખાય બધું છે, પણ આ ખાડા કાન કરવા છે, કારણ કે કરોડો રૂપિયા તો પ્રી મોન્સૂનમાં વપરાઈ ગયા છે, ખિસ્સા ખાલી થઈ ગયા છે. અને ખિસ્સા ખાલી સરકારના નથી થયા, ખિસ્સા ખાલી જનતાના થયા છે જેને ટેક્સ આપ્યો છે. હવે પંચોતેર વર્ષીય વૃદ્ધ શારદાબેનનું કમકમાટી ભર્યું મોત થઈ ગયું છે સ્વિફ્ટ ગાડીમાં. પરિવારજનોનું પણ હૈયાફાટ રુદન છે. તમે દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં બે લોકો એમની બાજુમાં હાજર જોવા મળે છે, રડી રહ્યા છે કે આખરે શું થઈ ગયું, અમારા એક મોભી હતા ઘરના, એ મોભી સાથે પણ શું થઈ ગયું. હવે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે સ્થાનિક અધિકારી અને રાજકીય આગેવાનો ખાડા પૂરવામાં દર વખતે નિષ્ફળ ગયા છે એવું લોકોનું કહેવું છે. દ્રશ્યો તમે જુઓ ને એના પરથી મને કહો કે હવે આ સરકારનું આપણે શું કરવું જોઈએ, કારણ કે ત્રીસ વર્ષથી આપણે એમને ચાન્સ આપીએ છીએ, છતાં પણ પાછળના ઘણા સમય આપણે આ સાંભળીએ છીએ કે ભાઈ શું થયું, શું કર્યું, ખાડાનું શું થશે? એમને પૂછીએ તો એમ કંઈક થઈ જશે, આગલી વખત આવો ફરિયાદનો મોકો નહીં મળે, પરંતુ પાછળના ઘણા સમયથી આપણે આ ફરિયાદ કરીએ જ છીએ. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને અવશ્ય કમેન્ટમાં જણાવશો.